આજના ram navmi ના શુભ દિને mahuva યુથ હોસ્ટેલ દ્વારા અમારા ઉપપ્રમુખ સ્વર્ગીય અક્ષયભાઈ કાણકિયા, જે પ્રકૃતિ પ્રેમી અને મહુવાને જેણે આ કુંડા વિતરણ અને ચકલીઓના માળાનું જ્ઞાન જ આપ્યું છે એવું પાયામાં સમજીએ તો એમની સ્મરણાર્થે એમને ભાવાંજલિ રૂપે આજે mahuva યુથ હોસ્ટેલ દ્વારા અહીંયા રાહત દરે દસ રૂપિયાના ટોકનથી માટીના કુંડા, પૂઠાના કુંડા અને માળા અને પાણીના કુંડા એમ ત્રણ વસ્તુઓનું વિતરણ છે એ આજે રાખેલું છે અને લોકોનો ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. અને દર વર્ષની આ મહેનતથી ચકલીઓના સંખ્યામાં પણ દર વર્ષે અમને વધારો થતો જોવા મળે છે. એટલે જે પ્રભુ રામચંદ્રજીએ આપણને જે અહીંયા સેવાકીય કામ કરવાની પ્રેરણા આપી છે, આજ એમના જ જન્મ દિવસે આ કાર્ય કરીને ખૂબ અમે ધન્યતાની લાગણી અનુભવીએ છીએ. આભાર.
આજે મહુવાની અંદર આ યુથ હોસ્ટેલ દ્વારા પાણીના કુંડા અને પક્ષીઓ માટે જે માળાની વ્યવસ્થા છે એ ખૂબ સરસ છે. દર વખતે આ જે જૂથ છે, આ જે યુનિટી છે, બહુ સારું કામ કરી રહ્યા છે, તો આપણે બધાએ આ લોકોને સહકાર આપવો જોઈએ. આજે સમગ્ર વિશ્વની અંદર પર્યાવરણની સમસ્યા સામનો કરી રહ્યા છે, પક્ષીઓ ઓછા થઈ ગયા છે, તો આ લોકો જે ટોકન દરે હાવ નજીવા ભાવે સેવાનું કામ કરે છે તો એ ખૂબ સરાહનીય છે. અને આપણે બધા વધારેમાં વધારે આ લોકોને અક્ષયભાઈને શ્રદ્ધાંજલિ આપીએ, ભાવાંજલિ આપીએ અને એની યાદમાં જે આ યુથ હોસ્ટેલ સારું કામ કરે છે એ ખૂબ સરાહનીય છે. જય હિન્દ, જય ભારત.